નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ મકાઈના વડા. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. મકાઈના વડા બનાવવા માટે મેં 300 ગ્રામ જેટલો મકાઈનો લોટ લીધો છે. એને મેં સરસ રીતે ચારી લીધો છે. હવે 1 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. 2 ચમચી જેટલા તલ, 1 ચમચી જેટલો અજમો, 1 ચમચીથી ચોથા ભાગ જેટલી હળદર, 1 ચમચીથી ચોથા ભાગ જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડા લીલા ધાણા, 2 ચમચી જેટલો ગોળ મેં આ રીતે છીણીને લીધો છે. 3 ચમચી જેટલું ખાટું દહીં ઉમેરીશું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધીશું. હજુ થોડું પાણી ઉમેરીશું. લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે આના વડા બનાવીશું. થોડું તેલ હાથમાં લઈ લીધું છે, એને બંને હાથ પર લગાવી દઈશું. પછી આમાંથી થોડો લોટ લઈશું. પછી હાથેથી આ રીતે થોડો વાર મસળીશું એને. પછી આ રીતે એનો એક અને આંગળીઓની મદદથી આની કિનારીઓ પતલી કરી દઈશું. હવે આ જ રીતે હું બીજું પણ વડું બનાવી દઈશ. હવે આ જ રીતે હું બધા જ વડા બનાવી દઈશ. વડા આપણા બધા બની ગયા છે. હવે હું આને તરી લઈશ. એક કઢાઈ લીધી છે, એમાં થોડું તેલ. હવે ગેસ ચાલુ કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ મીડિયમ કરી દઈશું અને આની અંદર એક એક વડું ઉમેરીશું.
હવે આને થવા દઈશું. હવે હું આને પલટાઈ દઈશ. થોડી વાર આને થવા દઈશું. હવે હું આને બહાર કાઢી લઈશ. ના, હવે આ જ રીતે હું બધા જ વડાને તરી લઈશ. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા મકાઈના વડા બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.